સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે shrimadbhagwatmahapuranના છઠ્ઠા સ્કંદનો અધ્યાય બાર વાંચીશું અને આ અધ્યાયમાં વૃત્રાસુરનો વધ કેવી રીતે થયો તે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંદ છ અધ્યાય બાર. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, વૃત્રાસુર યુદ્ધભૂમિમાં પોતાના શરીરનો ત્યાગ કરવા ઈચ્છતો હતો, કારણ કે તેના માટે ઇન્દ્ર પર વિજય મેળવીને સ્વર્ગ મેળવવું તેના કરતાં ભગવાનને પ્રાપ્ત કરવું એ વધારે શ્રેષ્ઠ હતું. જેમ પ્રલયકાળના જળમાં અસુર મધુકૈટભ ભગવાન શ્રી વિષ્ણુ પર પ્રહાર કરવા માટે દોડ્યા હતા, તેવી જ રીતે આ વૃત્રાસુર ઇન્દ્ર પર તૂટી પડ્યો. વીર વૃત્રાસુરે પ્રલય વેળાની આગની જ્વાળાઓ જેવા તીક્ષ્ણ અણીઓવાળા ત્રિશૂળને ઘુમાવીને અત્યંત વેગથી તે ઇન્દ્ર પર ચલાવ્યું અને અત્યંત ક્રોધપૂર્વક સિંહ ગર્જના કરીને તે બોલ્યો, પાપી ઇન્દ્ર, હવે તું બચી શકીશ નહીં. તે ભયંકર ત્રિશૂળ ગ્રહો અને ઉલ્કાની જેમ ચક્કર લગાવતું આકાશ માર્ગે આવી રહ્યું છે. એ જોવા છતાં પણ ઇન્દ્રે કોઈ પણ પ્રકારનું અધૈર્ય દર્શાવ્યું નહીં અને એ ત્રિશૂળને તથા એની સાથે જ વાસુકી નાગ જેવી વૃત્રાસુરની વિશાળ ભુજાને પોતાના સો ગાંઠવાળા વજ્રથી કાપી નાખી. એક ભુજા કપાઈ જવાથી વૃત્રાસુર અત્યંત ગુસ્સે થયો અને તેણે વજ્રધારી ઇન્દ્રની પાસે જઈને તેમની હડપચી પર અને ગજરાજ ઐરાવત પર પરિઘથી એવો પ્રહાર કર્યો કે તેમના હાથમાંથી વ્રજ પડી ગયું. વૃત્રાસુરનું આ અત્યંત અલૌકિક કામ જોઈને દેવો, અસુરો, ચારણો, સિદ્ધો વગેરે બધા જ તેની પ્રશંસા કરવા લાગ્યા. પરંતુ ઇન્દ્રનું આ સંકટ જોઈને એ બધા વારંવાર હાહાકાર કહેતા ચીસો પાડવા લાગ્યા. હે પરીક્ષિત, તે વજ્ર ઇન્દ્રના હાથમાંથી છૂટી જઈને વૃત્રાસુરની પાસે જ જઈ પડ્યું હતું. તેથી લજ્જિત થયેલા ઇન્દ્રે તેને ફરીથી ઉઠાવ્યું નહીં. ત્યારે વૃત્રાસુરે કહ્યું, ઇન્દ્ર, તું વજ્ર ઉઠાવીને પોતાના શત્રુનો વધ કર. આ વિષાદ કરવાનો સમય નથી. સાંભળ, સર્વજ્ઞ સનાતન આદિ પુરુષ શ્રી ભગવાન જ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરવાને સમર્થ છે. તેમના સિવાય દેહાભિમાનીઓ અને યુદ્ધ માટે ઉત્સુક આતતાઈઓને હંમેશા વિજય જ મળે છે એવું નથી. તેઓ ક્યારેક જીતે છે તો ક્યારેક હારે છે. આ બધા લોકો અને લોકપાલો ઝાડમાં ફસાયેલા પક્ષીઓની જેમ જેની આધીનતામાં વિવશ થઈને ચેષ્ટા કરે છે તે કાળ જ સૌના જય અને પરાજયનું કારણ છે. તે કાળ જ મનુષ્યના મનોબળ, ઇન્દ્રિય બળ, શરીર બળ, પ્રાણ, જીવન અને મૃત્યુ રૂપે રહેલો છે. મનુષ્ય તેને નહીં જાણતા જડ શરીરને જ જય પરાજય વગેરેનું કારણ સમજે છે. હે ઇન્દ્ર, જેમ કઠપૂતળી અને યાંત્રિક હરણ તેમના નચાવનારાને આધીન હોય છે, તેવી જ રીતે તું સમસ્ત પ્રાણીઓને ભગવાનને આધીન જ સમજ. ભગવાનના કૃપા પ્રસાદ વિના પુરુષ, પ્રકૃતિ, મહતત્વ, અહંકાર, પંચમહાભૂતો, ઇન્દ્રિયો અને ચારેય અંતઃકરણો આમાંના કોઈ પણ જગતની ઉત્પત્તિ વગેરે કાર્યો કરવાને સમર્થ થઈ શકતા નથી.
ભગવાન જ સૌનું નિયમન કરે છે એ વાત જે જાણતો નથી તે જ મનુષ્ય આ પરતંત્ર જીવને સ્વતંત્ર કર્તા અને ભોગતા માની લે છે. વાસ્તવમાં તો સ્વયં ભગવાન જ પ્રાણીઓ વડે પ્રાણીઓની રચના કરે છે અને તેમના જ વડે તેમનો સંહાર કરે છે. જેમ ઈચ્છા ન હોવા છતાં પણ સમય વિપરીત હોવાને લીધે મનુષ્યને મૃત્યુ, અપયશ વગેરે પ્રાપ્ત થાય છે, તેવી જ રીતે સમય સાનુકૂળ હોય તો ઈચ્છા ન હોવા છતાં પણ તેને આયુષ્ય, લક્ષ્મી, યશ, ઐશ્વર્ય વગેરે ભોગો પણ મળી જાય છે. તેથી યશ, અપયશ, જય, પરાજય, સુખ, દુઃખ, જીવન, મરણ આ દ્વંદ્વો પૈકીના કોઈ એકની ઈચ્છા કે અનિચ્છા નહીં રાખતા બધી જ પરિસ્થિતિઓમાં સમભાવપૂર્વક રહેવું જોઈએ. હર્ષ કે શોકને વશીભૂત થવું જોઈએ નહીં. સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણ પ્રકૃતિના છે, આત્માના નહીં. તેથી જે મનુષ્ય આત્માને તેમનો સાક્ષી માત્ર જાણે છે તે તેમના ગુણો કે દોષોથી લેપાતો નથી. હે દેવરાજ ઇન્દ્ર, મને જ જુઓ ને, તમે મારા હાથ અને શસ્ત્ર કાપી નાખીને એક રીતે તો મને પરાસ્ત કરી દીધો છે, તો પણ હું તમારા પ્રાણ લેવા માટે યથાશક્તિ પ્રયત્ન કરી જ રહ્યો છું. આ યુદ્ધ છે શું? એક પ્રકારનો જુગાર જ ને? આમાં પ્રાણ હરવાની હોડ લાગે છે, બાણોરૂપી પાસા નાખવામાં આવે છે અને વાહન જ ચોપાટ છે. આમાં પહેલેથી એ જાણી શકાતું નથી કે કોણ જીતશે અને કોણ હારશે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, વૃત્રાસુરના આ સત્ય અને નિખાલસ વચનો સાંભળીને ઇન્દ્રે તેનો આદર કર્યો અને પોતાનું વજ્ર જમીન પરથી ઉપાડી લીધું. એ પછી કોઈ પ્રકારનું આશ્ચર્ય નહીં પામતા તેમણે સ્મિત હાસ્યપૂર્વક વૃત્રાસુરને કહ્યું. દેવરાજ ઇન્દ્રે કહ્યું, અહો દાનવરાજ, સાચે જ તમે સિદ્ધ પુરુષ છો અને તેથી જ તો તમારું ધૈર્ય, નિશ્ચય ભાવ અને ભગવત ભાવ આટલા વિલક્ષણ છે. તમે સમસ્ત પ્રાણીઓના સુહૃદ આત્મ સ્વરૂપ જગદીશ્વરની અનન્ય ભાવે ભક્તિ કરેલી છે. લોકોને મોહિત કરનારી ભગવાનની માયાને તમે અવશ્ય પાર કરી ગયા છો અને તેથી જ તો તમે અસુરને અનુરૂપ ભાવો ત્યજીને મહાપુરુષ થઈ ગયા છો. અવશ્ય એ મોટા આશ્ચર્યની વાત છે કે તમે રજોગુણી પ્રકૃતિના હો તો પણ તમારી બુદ્ધિ વિશુદ્ધ સત્વ સ્વરૂપ ભગવાન શ્રી વાસુદેવમાં દ્રઢતાથી જોડાયેલી છે. જે પરમ કલ્યાણના સ્વામી ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રેમમય ભક્તિભાવ રાખે છે તેને જગતના ભોગોની ભલા શી જરૂર? જે અમૃતના સમુદ્રમાં વિહાર કરી રહ્યો છે તેને શુદ્ર ખાબોચિયાના જળથી શું પ્રયોજન? શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, આ પ્રમાણે યોદ્ધાઓમાં શ્રેષ્ઠ મહાપરાક્રમી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર બંને જણ ધર્મનું તત્વ જાણવાની અભિલાષાથી એકબીજા સાથે વાર્તાલાપ કરતા પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા.
હવે શત્રુદમન વૃત્રાસુરે ડાબા હાથથી પોલાદનો બનેલો એક અત્યંત ભયાનક પરિઘ ઉઠાવીને આકાશમાં ઘુમાવ્યો અને તેનાથી ઇન્દ્ર પર પ્રહાર કર્યો. પરંતુ દેવરાજ ઇન્દ્રે વૃત્રાસુરના પરિઘને તથા હાથીની લાંબી સૂંઢ જેવી તે ભુજાને પોતાના સો ગાંઠોવાળા વજ્રથી એકી સાથે છેદી નાખ્યા. મૂળમાંથી બંને ભુજાઓ કપાઈ જવાથી વૃત્રાસુરના ડાબા અને જમણા બંને ખભાઓમાંથી લોહીનો સ્ત્રોત વહેવા લાગ્યો. તે સમયે તે એવો દેખાવા લાગ્યો કે જાણે ઇન્દ્રના વજ્રના પ્રહારથી પાંખો કપાઈ જતા કોઈ પર્વત આકાશમાંથી પડી ગયો હોય. હવે પગે ચાલતા ફરતા પર્વતરાજ જેવા અત્યંત મહાકાય વૃત્રાસુરે પોતાની હડપચીને ધરતી સાથે અને ઉપરના હોઠને સ્વર્ગલોક સાથે ફેલાવ્યો તથા આકાશ જેવડા ગહન મોઢાથી, સાપના જેવી ભયંકર જીભથી તેમજ સાક્ષાત મૃત્યુ જેવી વિકરાળ દાઢોથી જાણે કે ત્રણેય લોકને ગળી જતો, પોતાના પગના પ્રહારોથી ધરતીને કચડતો અને પ્રબળ વેગથી પર્વતોને ઉલટા સુલટા કરતો તે ઇન્દ્રની પાસે આવ્યો અને તેમને તેમના વાહન ઐરાવત હાથી સહિત એવી રીતે ગળી ગયો કે જેમ કોઈ પરાક્રમી અને અત્યંત બળવાન અજગર હાથીને ગળી જાય. પ્રજાપતિઓ અને મહર્ષિઓ સહિત દેવોએ જ્યારે જોયું કે વૃત્રાસુર ઇન્દ્રને ગળી ગયો છે, ત્યારે તો તેઓ બધા અત્યંત દુઃખી થઈ ગયા અને દુઃખી થઈને હાહાકાર કરવા લાગ્યા અને મહાન અનર્થ થઈ ગયો એમ કહીને વિલાપ કરવા લાગ્યા. બલ નામના દૈત્યનો સંહાર કરનારા દેવરાજ ઇન્દ્રે મહાપુરુષ વિદ્યા નારાયણ કવચથી પોતાને સુરક્ષિત કરી રાખ્યા હતા અને પોતાની પાસે યોગમાયાનું બળ તો હતું જ, તેથી વૃત્રાસુરે તેમને ગળી લેવાથી તેના પેટમાં જવા છતાં પણ તેઓ મર્યા નહીં. તેમણે પોતાના વજ્રથી તેનું પેટ ચીરી નાખ્યું અને તેના પેટમાંથી બહાર આવીને ભારે વેગપૂર્વક તેનું પર્વતના શિખર જેવડું ઊંચું મસ્તક છેદી નાખ્યું. સૂર્ય વગેરે ગ્રહોની ઉત્તરાયણ દક્ષિણાયનની ગતિમાં જેટલા દિવસો લાગે છે તેટલા દિવસોમાં, એટલે કે પૂરા એક વર્ષમાં વૃત્રાસુરના વધનો યોગ ઉપસ્થિત થતાં ઘૂમતા તે તીવ્ર ગતિવાળા વજ્રે તેની ગરદનને બધી બાજુઓથી છેદી નાખી અને તેને ધરતી પર ઢાળી દીધો. તે સમયે આકાશમાં દુંદુભીઓ વાગવા લાગ્યા. મહર્ષિઓ સહિત ગાંધર્વો, સિદ્ધો વગેરે વૃત્રાસુરનો વધ કરનારા ઇન્દ્રના પરાક્રમને સૂચિત કરતા મંત્રોથી તેમની સ્તુતિ કરીને ભારે હર્ષોલ્લાસ સાથે તેમના પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. હે શત્રુદમન પરીક્ષિત, તે સમયે વૃત્રાસુરના શરીરમાંથી તેની આત્મજ્યોતિ બહાર નીકળી અને ઇન્દ્ર વગેરે સૌના જોતા જ સર્વલોકાતીત શ્રી ભગવાનના સ્વરૂપમાં લીન થઈ ગઈ. તો આ સાથે જ અધ્યાય બારને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.